પૂર્વ પ્રમુખ અમૃતાબેન અમૃતલાલ અને સ્વયં સહાય જૂથ દ્વારા મહાપૂજા તથા શાળામાં પ્રીતિભોજનનું આયોજન કરવામાં આવ્યું. દીવમાં પ્રશાસક પ્રફુલ પટેલના જન્મદિવસને લઈને દીવ શહેરમાં ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું હતું. જે અંતર્ગત વણાકબારા ખોડિયાર માતાના મંદિરે મહાપૂજા તથા શાળામાં પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અમૃતાબેન અમૃતલાલ દ્વારા પ્રીતિભોજનનું તથા મહાપૂજનનું આયોજન કરવામાં આવ્યું. અમૃતાબેન અમૃતલાલની સાથે દીવમાં વણાકબારાની સ્વયં સહાય જૂથની બહેનો પણ મહાપૂજામાં જોડાયા હતા અને પ્રશાસક પ્રફુલ પટેલની લાંબી ઉંમર તથા આરોગ્ય સારું રહે તેને લઈને પ્રાર્થના કરી હતી અને પ્રીતિભોજનનું પણ વણાકબારા જલારામ સોસાયટી સ્થિત સ્કૂલમાં ભોજનનું પણ આયોજન થયું હતું.
તમારું પૂજન પ્રથમ કરીએ વિભૂતા. ઓમ જય ગણ સ્વાહા સ્વદા નમોસ્તુતે મા ખોડલ દેવી નમો.
હું અમૃતાબેન અમૃતલાલ બામણિયા, પૂર્વ જિલ્લા પંચાયત અધ્યક્ષ. આજે અમારા દીવ દમણ દાદરાનગર લક્ષદ્વીપના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે અમે કુળદેવી માતાજી ખોડિયાર માતાના મંદિરે તેમના આયુષ્ય અને તેઓ સ્વસ્થ રહે અને ખૂબ આગળ વધી પ્રગતિ કરે તેના માટે અમે પૂજન પૂજા અર્ચના સ્વયં સહાય જૂથની બહેનોને સાથે રાખીને આયોજન કરેલું હતું.